નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તરીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનોની અસર મધ્યપ્રદેશ, ગુજરાત સહિતના રાજ્યોમાં વર્તાશે. બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં કાતિલ ઠંડી પડવાની આગાહી કરી છે. તેમજ સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ન્યૂનતમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત ફેબ્રુઆરી સુધી ઠંડીની અસર રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વખતે ઠંડી પચીસથી ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડે તેવી પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. કેટલાક શહેરોમાં ઠંડા પવનો પણ ફૂંકાવા લાગ્યા છે. હવે રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસની ચેતવણી આપવામાં આવી છે. પંદર નવેમ્બર બાદ ઉત્તર ભારતના તમામ રાજ્યોમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આ ઉપરાંત હવામાન વિભાગે દેશના છ રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદનું યલો એલર્ટ પણ આપ્યું છે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે અને તેની અસરથી વરસાદ થઈ શકે છે. નવેમ્બરનો અડધો મહિનો વીતી ગયો છે, પરંતુ ગરમીનો પારો ઘટવાનું નામ નથી લઈ રહ્યો. અમદાવાદ હવામાન વિભાગના મુખિયા એ કે દાસનું કહેવું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વાતાવરણ શુષ્ક રહેશે. આ ઉપરાંત આગામી ચારથી પાંચ દિવસ સુધી તાપમાનની સ્થિતિ પણ સ્થિર રહેશે. ગુજરાત સુધી ઠંડા પવનો અને ઠંડી પાછળનું મુખ્ય કારણ હિમાલયમાંથી આવતા ઠંડા પવનો છે, એટલે કે ઉત્તર ભારતમાં હિમવર્ષા બાદ રાજ્યમાં ગુલાબી ઠંડીનો અનુભવ થવા લાગે છે. દિવાળી પૂરી થઈ ગઈ છે અને નવેમ્બર અડધો થઈ ગયો હોવા છતાં રાજ્યમાં હજુ પણ સામાન્ય કરતાં વધુ તાપમાન નોંધાઈ રહ્યું છે, જે ખેડૂતો માટે પણ ચિંતાનો વિષય છે, કારણ કે તેનાથી પાકને અસર થાય છે અને જીવાતોનો ઉપદ્રવ વધે છે.